મા તારો ગરબો જા કમજોળ, ગુમે ગોળે ગોળ, રૂપાલની શેરીઓ માલોલ. રામ રામ. હું કિરીટસિંહ ચાવડા, કડા વિસનગરથી આવું છું. મેં એક માનતા માનેલી, એ માનતાનું કામ થઈ ગયું એટલે ફૂલોનો ગરબો મેં માનેલો હતો. તો તારીખ આઠ બે બે હજાર ચોવીસ અને ગુરુવારે કડામાં ફૂલોનો ગરબો રાખેલ છે. તો માળીને, માળીની વસ્તીને, માળીના બધા દેવોને અને સર્વે ભાવિકોને હું હાર્દિક આમંત્રણ પાઠવું છું. ભોજન પ્રસાદ છ વાગે થશે અને નવ વાગે રાસ ગરબાનો પ્રોગ્રામ રાખેલ છે. તો સર્વેને પધારવા હાર્દિક આમંત્રણ છે.
લાવ
આમંત્રણ પાઠવું સુખ શાંતિથી. અને બીજી એક વસ્તી કહું વસ્તુ કહું, મારા દીકરીના લગ્ન કર્યા ને એ આઠ બે બે હજાર ત્રેવીસના હતા. એ વખતે માળી પધારેલા હતા અને આ વખતે પણ આઠ તારીખ જ આવી છે અને બીજો મહિનો જ છે. આઠ બે બે હજાર ચોવીસ અને ગુરુવારે ગામ કડા, તાલુકો વિસનગર અને બસ સ્ટેન્ડની બાજુમાં જ, ક્યાંય અંદર જવાનું નથી, રોડ ઉપર જ બધું રાખેલું છે આપણે, એક ખેતરમાં જ છે. દરેક પધારજો અને બહુ આનંદ કરવો છે. માળી આવશે ને આપણે બધા આનંદ કરીશું. ગાયક કલાકારમાં માનસીબેન કુમા કુપાવત અને આપણા મંગલભાઈ ઓડ, બંને જણ. માનસીબેન તો બધા ચાહકો હતા કે ભાઈ આપણે બોલાવીએ હતા, એમને જ બોલાય.
તમારું આમંત્રણ માતા સ્વીકારી.
હા, રામ રામ માં, રામ રામ.
આઈશ આઈશ ગરબે, આઈશ ગરબે કળા ગોમડા ગરબા આઈશી દરબાર હું ગરબે ઘૂમવા આવીશ.
આમાં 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 જોરદાર કરીશું માં. આ વખત તો યાદ કરશે બધા આ ગરબો તો.
મારા મારા બેઠેલા ભાવિ દર્શનાર્થી બધાય ગરબા આવશે,
ઓ માં, રામ રામ માં, રામ રામ.
બધાય આવશે. મને આમંત્રણ આલ્યું ને મારા ભાવિકને મારા તરફથી આમંત્રણ
આમાં હા, રામ રામ માં, રામ રામ.
તે મારા ભાવિકને, મારા દર્શનાર્થીને કોઈ તકલીફ ના પડે ને, હા, વ્યવસ્થામાં ધ્યાન રાખજો.
બિલકુલ નહીં, નહીં પડવા દઈએ.
મારા મારા ભાવિકને લઈ જઈ લાવવી તો હું રક્ષા કરવાવાળી માતા.
આમાં
કદાચ કોઈ ભાવિક કહેવાય કે માં માં ગરબે જાવું પણ મેં વ્યવસ્થા નથી, તો હું જોગણી વ્યવસ્થા કરી આલોડી માતા દીકરા.
આચું માં આચું.
અરે રે તમારી બાપ દસ રૂપિયા ના હોય અને હું તાત્કાલિક લઈ આવું ઘરે રે ભેળા કરી આલું પછી રૂપિયા. પણ તમારો ઉમળકો હોય, તમારો ઉમળકો હોય, હાસા મનથી આવવાની ઈચ્છા કરતા હોય ને, તમારો ભાવ વ્યર્થ જવા ના દઉં. તમને મારા ગરબે રમવા લઈ જાઉં, લઈ જાઉં ને
જો
ભલે
હા
ભલે આઈશ આઈશ.
હા. ભોજન પ્રસાદ છે છ વાગે, રાસ ગરબા નવ વાગ્યાથી ચાલુ થશે. અને તકલીફમાં એટલું કે કોઈને લેટ થઈ જાય ને તો સુવાની પણ વ્યવસ્થા આપણે ત્યાં જ રાખીશું, એવી વ્યવસ્થા કરવી છે આપણે. કોઈને એક સહેજ પણ તકલીફ નહીં પડવા દઉં. બીજે તો આગળ માને કરવાના, એટલે કોઈ ચિંતા છે જ નહીં. રામ રામ.
ભલે ભલે. રામ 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 રામ.